શ્રી ગણેશાય નમઃ. નળવેન ઋતુપર્ણ રાજા ક્રોકોટક સુદેવ વિઘ્નેશ્વરાય વરદાય સ્વરૂપે લંબોદરાય સકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિ યજ્ઞ વિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ શુભ કાર્યેષુ સર્વદા. અત્યારે મારી સામે હું કોલેજથી પાછા આવતા કાયમ જેમની પાસેથી શાક લે લેતો તો, હમણાં તો લેતો નથી, કારણ કે કોઈ શાકભાજી બનાવનારું જ ઘરમાં નથી એટલે નથી લેતો. એ અમારા મિત્રના દીકરા અને મયુરભાઈ આવેલા છે. સીધું મયુરભાઈ, તમારું આખું નામ કહેજો.
મારું નામ મયુરભાઈ રાજુભાઈ બાંભણિયા છે અને હું અશ્વિનભાઈ સાથે આવેલો છે અહીંયા ચમત્કાર જોવા માટે, અને હું ખુદ મારો અનુભવ તમને આગળ જણાવીશ.
તમને આજે તમારી જે અનુભવ થયો મયુરભાઈ, તમારી ભાષામાં કહેજો કે આપણા કોળી સમાજને પણ એ વસ્તુ મદદરૂપ થાય, તમારો મેસેજ જાય અને લોકોને તમારો તમારા ઉદાહરણ પરથી લોકો કંઈક સમજે અને ખોટા ખર્ચાના ખાડામાં પડતા બંધ થાય. આપણો એવો એવી આપણી ઈચ્છા છે. તો તમારો અનુભવ જે ગણપતિ દાદાનો તમને થયો એ તમે તમારા શબ્દોમાં કહો.
હવે આપણે કોઈ પણ વસ્તુ આપણે મનમાં ધારીએ કે આ દાદા ઉચકે તો સાવ હળવા ફૂલની જેમ ઉચકી જાય છે.
હમ તે વખત કેટલું વજન લાગે તમને?
ત્યારે કમસે કમ આપણે નાના બાળકને ઉચકાવીએ એ રીતનું વજન લાગે.
હમ
ને આપણે દાદાને કહે કે દાદા આ મૂર્તિ ચોટેલી રહે તો પછી કોઈ સંજોગોમાં ઉખડતી નથી, એટલે ટૂંકમાં ઉપડતી નથી. આપણે બધે બધે પગથી માંડીને માથે સુધીનું જોર કર્યું મેં, છતાં મૂર્તિ ઉંચકી નથી.
તમે દિલથી તાકાત કરો છો? ઉચકાતી નથી. તે વખતે વજન ચેન્જ થઈ જાય છે.
હા જ.
તમે તો મહેનતુ છોકરા છો, હું તમને ઓળખું છું સારી રીતે. આખો પરિવાર બાભણિયા પરિવાર, બાભણિયા ઘેરો, સખત હાર્ડ વર્કર છો અને વહેલી સવારના ઉઠીને હાર્ડ વર્ક કરો છો. તમારી વજન ઉચકવાની કેપેસિટી કેટલી મયુરભાઈ?
મારી સાઠ સિત્તેર કિલો.
તો જ્યારે આપણે એમ કહીએ છીએ દાદાની આ મૂર્તિ પંદર કિલોની હશે અને તમને હું કહું કે મૂર્તિ ચોંટી જવી જોઈએ, તો તમે તાકાત સંપૂર્ણ કરો છો, તો તે વખતે તમે ઉંચકી નથી શક્યા, તો એ વખતે વજન સાઠ સિત્તેર કિલોથી ઉપર જતું રહ્યું હશે?
હમ હા, ઉપર જતું રહે.
એટલું બધું વજન વધી જાય એવું શક્ય છે?
હા, વધી જાય. ખુદનો આ ખુદનો મારો અનુભવ છે.
દાખલા તરીકે માણસને વજન વધારવું હોય તો મહિનો લાગે ને ઘટાડવું હોય તો મહિનો લાગે.
લાગે. હા
અહીંયા સેકન્ડોમાં દાદા વજન બદલી નાખે છે, એવું લાગ્યું તમને?
હા હા, લાગ્યું. ખુદ મેં અનુભવ કર્યો પછી હું અંધશ્રદ્ધા નથી, એવું લાગે તો કોઈ પણ અહીંયા આવીને દર્શન કરી શકે ને જાતે ચેક કરી શકે.
હા, ચેક કરી શકાય. આપણે એક વસ્તુ ચેક કરાવીએ. અશ્વિનભાઈ, અશ્વિનભાઈ, દાદાને તમે ઉંચકી લો પહેલાં. આપણે તમે બેસી જ રહેજો, તમે બેસી જ રહેજો. દાદાને ઉંચકીને તમારા ખોળામાં રાખો.
હવે એક એક વસ્તુ બધી ઉઠાવતા જાઓ, આખું આખું બધું જ એક એક કંઈ સાઈડમાં મૂકતા જાઓ કે ભાઈ આમાં કોઈ ફ્રોડ નથી ને, બધું સાઈડમાં મૂકતા જજો, કોઈ ચિંતા ના કરો. આપણે પબ્લિકને બતાવવું છે કે ભાઈ કોઈ ફ્રોડ નથી, કોઈ ચીટિંગ નથી. અને પાછળ તમારે જોવાની એ છૂટ છે. પાર્થભાઈ, દાદાને પાછળથી એ જોઈ લો. એ બે એ બે સોપારી મને આપી દેજો, એક રિદ્ધિ સિદ્ધિ છે. હજુ એને મૂકી દો સાઈડમાં અને એ મૂકી દો. આ જમીન ચેક કરી લો, દિવાલ ચેક કરી લો, બરાબર? જમીનમાં કંઈ નથી ને કોઈ મેગ્નેટ બેગ્નેટ?
કોઈ વસ્તુ નહીં,
દિવાલમાં આજુબાજુમાં ક્યાંય કોઈ જગ્યાએ ઉપર નીચે કોઈ જગ્યાએ કોઈ રિમોટ બિમોટ કશું જ નથી, કોઈ ફ્રોડ નથી, કોઈ ચીટિંગ નથી.
કોઈ વસ્તુ, કોઈ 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 વસ્તુ નહીં, કોઈ કોઈ વસ્તુ નહીં, કંઈ નહીં.
ધીમે રહીને પાછી આ ગાદી ગોઠવી દો. પછી બીજી ગાદી ગોઠવવાની છે. ઓકે, અને આને પહેલાં નીચે દબાઈ દેજો અને એને એને ઊભું રાખવાનું છે આપણે. આ એક સાઈડે દાદા નમી જાય છે ને, એક જ મિનિટ, એક સાઈડે નમી જાય છે, નમે નહીં. હવે અને પાથરી દો. હજુ એની પર આ પાથરવાનું. આ આપણું હિન્દુ ધર્મનું આસન છે અને આ જૈન ધર્મનું આસન છે, કટાસણ કહેવાય એને. આ દાદાનો ટેકો છે, દાદાનો પાછળ માથામાં વાગે નહીં ને એ માટે છે. ઓકે, હવે તમારા હાથે જ દાદાને પધરાવી દો. એ તે મારી પાસે રાખવામાં, ટોપી બધું દાદાને ઠંડી ના લાગે ને એ માટે આ બધું રાખ્યું છે. હાથ અવળો પડશે એટલે ધીમે રહીને હાથ ફેરવી નાખો દાદાને. ઓકે, ધીમે રહીને મૂકી દો દાદાને. ઓકે, પાછળ જવા દેજો.
આમ જ સીધા.
સીધા સીધા જ મૂકી દો દાદા. ઓકે દાદા, મયુરભાઈ, પાર્થભાઈ અને અશ્વિનભાઈને તમારા આશીર્વાદ હોય ને આવનારી સમયમાં એ લોકોના જીવનમાં સુખ શાંતિ સમૃદ્ધિ સ્થપાય એવા આશીર્વાદ હોય દાદા. મૂર્તિ ઊંચકાઈ જાય. દાદા, તમારું આપણા અમારા કાઠિયાવાડની ભાષામાં કંઈ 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 ઘટે નહીં દાદા. ફરીથી છોકરાઓ કોઈ ફરિયાદ લઈને ના આવે કે અમારે આ તકલીફ છે. અત્યારે જે આજે તમને ફરિયાદ કરી એ બધા તમે સાંભળી લીધી ને એ પ્રમાણે તમારા આશીર્વાદ એમની સાથે રહે દાદા. ફરીથી છોકરા રડતા રડતા ના આવે તમારી સાથે, એનું ધ્યાન રાખવાનું છે દાદા. મૂર્તિ છેલ્લા જવાબમાં જડબે સલાક ચોંટાડી દેજો, ઉંચકાવી ના જોઈએ.
ચોંટી ગઈ? કમ્પ્લીટ?
ચોંટાઈ ગયું કમ્પ્લીટ.
કમ્પ્લીટ. બસ દાદાના આશીર્વાદ તમારા બધાની સાથે રહે, ઈચ્છિત ફળની પ્રાપ્તિ થાય, સારી પત્ની મળે જેને બાકી હોય તેને. આમ તો બધા બાકી જ લાગો છો, બાકી જ લાગો છો, એટલે સારી પત્ની મળે, સારા સંતાનો થાય, છોકરા ભણે ગણે, છોકરા જીવનમાં આગળ વધે, ધંધો વ્યાપાર વ્યવસાય ચાલે, પોતાનું ઘર હોય, ફળિયામાં નળ હોય અને ઈશ્વર તમારી મનોકામના પરિપૂર્ણ કરે એવું ગણપતિ દાદા અને બધા જ દેવી દેવતા તમને હૃદયથી આશીર્વાદ આપે છે. જય શ્રી કૃષ્ણ. આશીર્વાદ લઈ લેજો દાદાના.